નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. હજી સુરતમાં રેલવે ટ્રેન પાટા પરથી ઉથલી પાડવાની ઘટના સામે આવી હતી, જે વચ્ચે હવે વલસાડમાં ટ્રેનનું એન્જિન પાટા પરથી ઉતરી જવાની ઘટના સામે આવી રહી છે. જો કે સદનસીબે કોઈપણ પ્રકારની જાનહાનિ કે નુકસાનની માહિતી આવી રહી નથી. આ અંગેની માહિતી અનુસાર વલસાડ રેલવે સ્ટેશન પર ટ્રેન પાટા પરથી ઉતરી જવાની ઘટના સામે આવી છે, જેમાં સર્વિસ સ્ટેશન પર જઈ રહેલું એન્જિન પાટા પરથી ઉતરી ગયું છે. આ ઘટના લૂપ લાઇન પર ઘટના બની હોવાનું જાણવા મળી રહ્યું છે. જી હા મિત્રો, વધુ જણાવી દઈએ કે ઘટનાની જાણ થતાં જ રેલવે વિભાગ દોડતું થયું હતું, જે એક્સિડન્ટ રિપલ્સ ટ્રેન મદદથી એન્જિનને પાટા પર ચડાવવામાં પ્રયાસ કરવામાં આવ્યો છે. જો કે આ ઘટના બાદ વલસાડ રેલવે સ્ટેશન પર દોડધામ જોવા મળ્યો છે. જો કે કોઈપણ પ્રકારની ટ્રેન પર અવરજવરના અસર ન હોવાથી તેની કાળજી રાખવામાં આવી છે. ત્યારે મિત્રો, અત્યારના મોટા સમાચાર મળી રહ્યા છે. તો મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.